મારી માં વિહોત, મારી માં હાકે વડા સેવક મારા દાદા નાગ ગોવિંદની દેવી. મળે મળે મારા વતીની સિગામાં બાબા મારો દુખિયો છોડવું છો. બાપની દેવી કયા બાક આ સિગાની અંદર મારા વડવા તને બાપા ધૂપ દિવાળો કર્યો હોય. બાપની દેવી રેવા
રેવા દે બાપની દેવી રેવા દે.
મારા વતીની સિગાની માલુપા મારા દાદા નાગ ગોવિંદની દેવી વાત કરે. મારા બસલા આ સિગાની અંદર મને વિહરી હકત હું હાથ કરે.
જગતમાં કોઈ નથી મની નહીં તો
જગતની માલુપા ભાઈઓ રૂઠે હગા રૂઠે, પણ દેવી તું રૂઠની બાપની દેવી. ભાઈઓ રૂઠે હગા રૂઠે, ભાઈઓમાંથી ભાવ જાય, હગામાંથી હગવટ જાય. રાહુલભાઈ દેવી પાસે વોરતો માંડે કે ક્યાં ગઈ મારી માં વીવી, મારી માં હકે તો મોમાઈ દાદા વાસરા અમારા વતની જીગામાં બસલા છે માં. પણ બાપા જીગાની અંદર મારા દાદા નાગ ગોવિંદની દેવી વાત કરે.
એક માના નામ મોતીડા બના મારા દાદા નાગ દિવસથી મારા દાદા નાગ ગોવિંદની દેવી.
એક મારા મોતીડા બનો અને બાપા મારા વતીની જીગાની મલપા મને મુઠ્ઠી કણુકો આપો અને એક કણુકો આપો, અને જો શેતાન કણુકો હિસાબ દેતી પાછી પડી જાવ ને તેથી મને દાદા નાગની દેવીને ખાઈ ખોઈ લાગી જાય બાપા.
ઈ મારું ગરીબનું ઝૂંપડું વાલું લાગ્યું મારા દાદા નાગ ગોવિંદની દેવી. મારા દાદા નાગ ગોવિંદની દેવી તને વારેલા. લલા લલા મારી હકરિયા ગોડાની દેવી દેવી દેવી.
મારી ગેલી હાથન ના સુવાગની દેવી મારા દાદા નાગ ગોવિંદની હોડા મારા દાદા નાગ ગોવિંદની નાગ મારે
સાંભળે હા, સાંભળે હા. અને બાપ એ જેથી ફાટેની જગત માથે જેથી ભવહાળ વાંધાય લાગ માંડ્યો ને બાપ કે નાગ ગોવિંદ તારી બાપની દેવી હોય તો બતાય, નકર મારો વાંધાનો લાગ ઉભો. તયા બાપ મારી દેવી વિહરી મારી માં હકતની વાત કરે છે કે જાવ જાવ મારી નાયત, કહી દો વાંધાને જઈ કરીને જાવ, એની મનની વાતો હોય ને મનમાં નો આવી જાય કે સાતા મારી વિહરીનો વારો અને આવતા બાપ મારી હકતનો વારો. જો ભાડેની મલુપા હવા હવા ગજ હુસો કરી વેલનો જીબડો કાઢી મારી ખાનગી પાછી પડી જાવ ને તેથી મને હકત ને ખોટ લાગી જાય બાપ.
સાંભળે હા, સાંભળે હા. મારું ગરીબનું જ પડું તને હાય બરું રે. મારો ગરીબ બસલાનો માળો તને હાય મારો બાપની સેવક મારા દાદા નાગ ગોવિંદની દેવી વારેલા.
સાંભળે હા. અને બાપ એ મારી ધોરી હાડીના હણગારની દેવી, મારી કરમવાડી હાઈના સુહાગની દેવી, મારી માં મોમાઈ, મારી માં મોમાઈ, મારી માં મોમાઈ કે લાઈવ લાઈવ મારી વસ્તી આ જગ્યાની માલુપા મને મોમાઈને હાથ કહી અને કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ પાડે બાપ, અને મારા બસલા હમી હેરું માંડે, અને જો મારો માણાવદરનો સીમાડો જેને વટવા દઉં ને તેથી મને કરમવાડી હાઈની સુહાગની દેવીને ખોટ લાગી જાય બાપા.
ક્યાં ગઈ મારી
મારી ધોરી હાડીના હણગારની દેવી, મારા દાદા નાગ ગોવિંદની દેવી, વડા મારા દાદા પ્રતાપ સિંહની દેવી દાદા.
આવડે હા.
એ તારી હદડી રમતી આવે, મારી મોમાય દેવી આવે. આમળિયા તારી હાંડડી રમતી આવે રે, મારી મોમાય દેવી આવે.
અને બાપ એક દાખ ના બાપ સોલંકી કુળની માલુપા છો, મારા દાદા વીર વાસરા દાદા હોય બાપ, અને કદાચ ને મારા કુળની માલુપા દુઃખ પડી જાય, વિફત પડી જાય મારી નાય. અને બાપ કદાચ ને બાબા મારા કુળની માલુપા, મારા સોલંકી કુળની માલુપા હાળા તંદીના મળદા પીડા હોય અને બાપ મને વીર વાસરાને હાથ કરો, અને જો હાળા તંદીના મળદા બેઠો કરતા પાછો પડી જાવ ને એટલે મને વીર વાસરાને ખોઈ લાગી જાય, વીર વાસરાને ખોઈ લાગી જાય.
હા દાદા. પણ જોના ખાંડુ વાવ્યું ખાખરે દાદા, અને જોના તણી આવ્યું જોના તણે, પણ તારે ખેલવા એ તારે ખાંડા ના છે, એ મારી વેગણ ના સાયા વીર વાસરા.
હા દાદા વીર વાસરા, હા દાદા વીર વાસરા, હા દાદા વીર વાસરા. અને બાપ ઈશારે અમારા વીર વાસરા બાબાજી સાતા ઝીક સાતા ઝીક તલવાર રમતા હોય ને અને બસલા માથે રથોપા કરતા હોય ને તો કેમ બાપ
એ જાતા જીક જાતા જીક તલવારે રમ્યા મારી સોલંકી કુળના વાસરા રમે. જય વસરા. એ જાતા જીક જાતા જીક તલવારે રમ્યા મારી સોલંકી કુળના વાસરા રમે.
હા દાદા. જય હો મારી જય હો.